વડોદરાની મહિલાઓ મહિલા સશક્તિકરણના સંદેશ સાથે 10 મહિલા બાઇકર્સ નાડાબેટ જશે. શહેરની શાળાના બાળકોએ બનાવેલી 150 રાખડી સૈનિકને આપવા માટે એકત્રિત કરાઈ છે. શહેરના મહિલા બાઇકર્સ ગ્રુપ એન્ડ વ્હીલ્સની 10 મહિલાઓએ આજે નાડાબેટ પર તૈનાત સૈનિકોને રાખડી બાંધવા 7 કલાકમાં 350 કિલોમીટરનું અંતર કાપશે. જે વિષયે ગ્રુપના એક્ટિવ રાઇડર રીચા પટેલે જણાવ્યું હતું કે આજે 1 વાગે ફ્લેગ ઓફ કરીને સાંજ સુધીમાં પહોંચી જશે. ત્યારબાદ 15મી ઓગસ્ટ પરેડ, બાઇક રેલી સહિતના કાર્યક્રમમાં સહભાગી થઈ હવે 15મી ઓગસ્ટના દિવસે સાંજે વડોદરા પરત ફરીશું. આ બાઇક યાત્રા કરવાનો અમારો મુખ્ય હેતુ રાજ્યની મહિલાઓમાં મહિલા સશક્તિકરણનો સંદેશો આપવાનો છે. તેમજ શહેરની વિવિધ સ્કૂલના બાળકોએ બનાવેલી રાખડીઓ બીએસએફના જવાનો સુધી પહોંચાડી તેમને રાખડી બાંધવાનો છે. તે સાથે જ નાડાબેટ આપણા ગુજરાતનું આકર્ષણનું કેન્દ્ર છે, જ્યાં જવાન દ્વારા પરેડ, શહીદ અને પ્રવૃત્તિઓ કરાય છે, જે વિશે લોકોમાં જાગૃતતા નથી. લોકોને વાઘા બોર્ડરનું આકર્ષણ વધુ છે, ત્યારે ગુજરાતમાં આવેલી આ ગુજરાત પાક સરહદ વિશે લોકોમાં જાગૃતતા લાવવાનો અમારો ઉદ્દેશ્ય છે. અમારી પાસે 150થી વધુ રાખડીઓ આવી છે, જે અમે સૈનિકો સુધી પહોંચાડીશું અને ત્યાંથી અમને એવું કહેવાય છે કે આ રાખડીઓ તેઓ 18 ઓગસ્ટના રોજ તેમના ઓફિશિયલ રક્ષાબંધનની ઉજવણી નિમિત્તે બનશે. જેમાં શહેરની રીચા પટેલ, અનુષ્કા પાઠક, કીર્તિ દેસાઈ, દિશા ગુરુગોપાલન, જાહ્નવી રાણા, આરતી કદમ, તૃપ્તિ પાંડુઆ, બંધના લાલવાણી, કિંજલ રાજ અને હિતેશ્રી સેનગુપ્તા બાઇક યાત્રામાં જોડાશે.